પડશે પંડ શરીર પણ પ્રસિદ્ધિના ગઢ પડશે નહીં. વાતું રહેશે વીર દુનિયામાં ભલા તણિયું ભાણના.
दूसरों का दुखड़ा दूर करने वाले।
આ શરીર પડી જશે, આ હંસલો કાયા છોડીને ઉડી જશે, પણ જીવનમાં ક્યારેક નેક કાર્યો કર્યા હશે, કોઈને અન્નનું દાન આપ્યું હશે ને, તો એ જ અંતે આડું આવશે. કારણ કે કર્મે લેખા કિરદાર છઠ્ઠીના ચૂકે નહીં, હુનર કરો હજાર એ તો આખરના આડા ફરે. ઉનાની બાજુમાં દેલવાડા કરીને નાનકડું એવું એક ગામ આવેલું છે, ત્યાં ગુપ્ત પ્રયાગ ખાતે માવતર વૃદ્ધાશ્રમ આવેલું છે, જે પરમ વંદનીય મુક્તાનંદ બાપુના નેજા હેઠળ કાર્યરત છે. તમે પણ દાન પેટે વૃદ્ધોને ભોજન, પક્ષીઓ માટે ચણ, ગાયો માટે ઘાસચારો કે અન્નક્ષેત્ર માટે દાન કરવા માંગતા હોય તો નીચે આપેલ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો.
दूसरों का दुखड़ा दूर करने वाले, तेरे दुख दूर करेंगे राम।